નમસ્કાર મિત્રો, GP સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ચોમાસાની સિઝન છે, વર્ષા ઋતુ છે અને અંગ્રેજોના સમયના સિવિલ સર્જનનું રહેઠાણ 150 વર્ષ જૂનું મકાન છે. એની બાજુમાં જે આધુનિક અંબિકા કોમ્પ્લેક્સ છે, વેપારી સંકુલ છે અને અહીંયા એક બ્રહ્માણી રિવાઇન્ડિંગ વર્ક્સ છે. એટલે આપણે એક પંખો બગડી ગયો છે, એટલે રિપેરિંગ માટે આપણે લઈને આવ્યા છે, થોડું એનું મેન્ટેનન્સ કરવાનું છે. તો અહીંથી આપણે એડ્રેસ મળ્યું કે ભાઈ અહીંયા અંબિકા કોમ્પ્લેક્સ, એની બાજુમાં જ આ જગ્યાએ આ બ્રહ્માણી રિવાઇન્ડિંગ વર્ક્સ છે. રમેશભાઈ, ત્યાં આ પંખો રિપેરિંગ માટે લઈ જાઓ. એટલે આ 150 વર્ષ જૂની પ્રાચીન સિવિલ સર્જનનો બંગલો છે, એનું થોડું શૂટ કર્યું છે આપણે, ખાલી મેમોરિયલ શૂટ, વરસાદ ચોમાસાનો માહોલ છે બતાવવા માટે. અને બસ આ જો આપણે આ ગલી છે એ સીધી બ્રહ્માણી મોટર રિવાઇન્ડિંગ સર્વિસ સેન્ટર છે ત્યાં લઈ જાય છે આપણને. અને આપણે અહીંયા આવી ગયા છીએ હવે. અને અહીંયા મોટર રિવાઇન્ડિંગ જો શું શું સુવિધા છે એ પણ અહીંયા એમણે બોર્ડ બેનર લગાવ્યું છે. ખાસ તો મોટર, ઇલેક્ટ્રિક મોટર જે છે એને રિવાઇન્ડિંગનું ખાસ મહત્ત્વનું કામ હોય છે એમનું. એટલે આપણે પંખો અહીંયા આપી દીધો છે. બિપિનભાઈ ભવાની ઇલેક્ટ્રિશિયન છે, બિપિન કાકા બેઠા છે અને અહીંયા આ ભાઈ કારીગર છે, એમણે આપણો પંખો ખોલ્યો છે ને જે સ્વિચ બદલવાની છે અને પિન ને એવું બદલવાનું છે એ ચેક કરી લીધું છે. સામાન્ય ફોલ્ટ છે, પરંતુ ઘણા સમયથી આ પંખો એમ જ પડ્યો રહ્યો હતો, એટલે આજે આપણે એનું મુહૂર્ત આવી ગયું છે રિપેરિંગ કરવાનું. એટલે આજે આપણે આ અહીંયા લાવ્યા છીએ અહીંયા એના દવાખાનામાં. અને અહીંયા વાસણા બુજર્ગથી કોઈ ભાઈ પાછું બીજું મોટર રિપેરિંગ માટે લઈને આવ્યા છે અને એમનું પણ કામકાજ થઈ રહ્યું છે. વાસણા બુજર્ગથી આવેલા ભાઈ છે ગ્રાહક. અને અહીંયા મિત્રો ઇલેક્ટ્રિક મોટર રિપેરિંગ રિવાઇન્ડિંગ કરવામાં આવે છે અને સરસ કામકાજ છે એનું. રમેશભાઈ છે અને તે બહુ શાંતિથી સરસ વાત કરે છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે મોટર બાંધવાનું કામ કરી રહ્યા છે.
અને મિત્રો, ડેલી બ્લોગના ભાગરૂપે આપણે વિડીયો શેર કરીએ છીએ. ક્યારેક 2-3 દિવસ પણ થઈ જાય છે અને લેટ થઈ જઈએ છીએ આપણે, તો બબે દિવસના વિડીયો આપણે સાથે શૂટ કરીને વિડીયો શેર કરીએ છીએ. પરંતુ આપણે ખેડા શહેરનો નજારો બતાવીએ છીએ અને સાથે રોજિંદી ઘટમાળમાં જ્યાં જેની પણ આપણે મુલાકાત લઈએ છીએ તો એમનું પણ થોડું કવરેજ કરી અને આપણે ડેલી વ્લોગના ભાગમાં આ શેર કરીએ છીએ. આપ જોઈ રહ્યા છો, રમેશભાઈ છે અને એ સરસ શાંતિથી મોટર બાંધવાનું કામ કરી રહ્યા છે. હવે બધું આધુનિક યાંત્રિક પદ્ધતિથી થાય છે. હાથે બનાવવા જે કરવાનું હતું એના બદલે બધું યંત્રથી થાય છે. જો કેટલા મોટા પ્રમાણમાં જથ્થામાં એમની પાસે રિપેરિંગ માટે મોટરો આવી હશે, એટલે એમનું કામકાજ કેવું હશે એ તમને આના ઉપરથી ખ્યાલ આવી જાય. પરંતુ આપણને આ ફર્સ્ટ ટાઈમ, આપણે પહેલી વાર જ આ જગ્યાએ ગયા છે પંખો રિપેરિંગ કરાવવા માટે. પરંતુ આપણે આ સ્થળ જોયું તો આપણને પણ આનંદ થઈ ગયો અને આપણે એટલે એમનું શૂટિંગ કરી લીધું. હવે આપણે સાંજે 5 વાગે લાલ દરવાજા આવ્યા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. જો મોટા ફોરાનો વરસાદ પડી રહ્યો છે. લાલ દરવાજા આગળ આપણે ઊભા છીએ અને વરસાદ ચાલુ છે અને લાલ દરવાજાની અંદરથી લોખંડીય પુલ ને છાત્રાલય શોપિંગ ને બધું દેખાય છે. અને જો જબરજસ્ત વરસાદ પડી રહ્યો છે. ખેડા શહેરનું એક સરસ રમણીય દ્રશ્ય દેખાય છે અને આપણે થોડા વરસાદમાં પલળી ગયા છીએ. પરંતુ આપણે ખેડામાં કઈ તારીખે ક્યારે કેટલા વાગે વરસાદ આવ્યો છે એ આપણા વ્લોગ જુઓ તો ખ્યાલ આવી જાય. સાંજે 5:15નો સમય છે. બાળકો, સ્ટુડન્ટ બધા સ્કૂલથી છૂટ્યા છે. છત્રી લઈને, એક છત્રીમાં બે મિત્રો જઈ રહ્યા છે. અને ફરી આ પ્રાચીન આપણા ખેડા શહેર, ખેટકપુર નગરી, એનો આ નજારો આપ જોઈ રહ્યા છો. લોખંડીય પુલ સામે હતો એ દ્રશ્ય દેખાય છે અને આપણે લાલ દરવાજાની અંદર ઊભા છીએ. વરસાદ ચાલુ છે. થોડો પણ વરસાદ પડે એટલે વરસાદના પાણી ખેડા શહેરમાંથી વહી અને વહેરામાં થઈ અને વાત્રકમાં ભળી જાય છે. ખેડા શહેર એક ઊંચા ટેકરા ઉપર આવેલું વસેલું શહેર છે, એટલે વરસાદી પાણી તરત નીતરીને બહાર નીકળી જાય છે. આ ડઠાલનો છોકરો ભાઈ છે બરવાડ, અને એના ભાઈને અહીં ટ્યુશનમાં આવ્યો છે અને લેવા માટે આવ્યો છે. અને જુઓ, સરસ પાણી કેટલું ઝડપી વહી રહ્યું છે અને આ બધું પાણી, ખેડા શહેરનું પાણી વહેરામાં થઈ અને વાત્રકમાં ભળી જાય છે. અને મિત્રો, આપણે સવારે પેલો પંખો રિપેરિંગ કરાયો અને હવે એવું થોડું બીજું ઇલેક્ટ્રિકનું કામ છે, એટલે હવે બીજા દિવસે પાછું આ ચેકઅપ કરવા માટે આપણે આ ભાઈ છે આપણા પ્રિતેશભાઈ છે અને ઇલેક્ટ્રિશિયન છે, સારા ઇલેક્ટ્રિશિયન છે અને વિડીયોગ્રાફર પણ છે. વિડીયોગ્રાફી પણ સારી કરી શકે છે અને એમને બોલાયા છે, એટલે હવે બધું ટેસ્ટ કરે છે, બધું જુએ છે અને પછી જે જરૂરિયાત મુજબની આપણે ઇલેક્ટ્રિક સામાન લાવવાનો હોય એ આપણે હવે લિસ્ટ બનાવી અને ખરીદી કરવા બજારમાં જઈશું. ભાઈ પ્રિતેશ છે, બહુ બુદ્ધિશાળી ઇલેક્ટ્રિશિયન છે.
અને એણે બધું સ્વિચને બધું જોયું છે. અને હવે આપણે અંબિકામાં ફરી પાછા આજે બીજા દિવસે પણ આવ્યા છે અંબિકા કોમ્પ્લેક્સમાં. અને આ હરિહર ઇલેક્ટ્રિક એન્ડ ઇલેક્ટ્રોનિક્સ દુકાન છે જીતુભાઈની. ત્યાં જીતુભાઈની દુકાને થોડી ખરીદી કરવાની છે, એટલે આપણે અંબિકા કોમ્પ્લેક્સમાં આવ્યા છીએ. અને આ જુઓ, જીતુભાઈની સરસ દુકાન છે, જીતુભાઈ આવ્યા છે. અને જે જે વસ્તુ આપણે જરૂર છે એનું લિસ્ટ આપણે એમને આપી દીધું છે દુકાને, એટલે એ પ્રમાણે જે સ્ટાન્ડર્ડ કંપનીની જે તે કંઈ આ બનાવટની આપણે જરૂરિયાત છે એ ચીજ વસ્તુઓ આપણે લઈ આપશે. ભાઈ પ્રિતેશ છે ઇલેક્ટ્રિશિયન. બહાર બસ સ્ટેશનવાળું શોપિંગ સેન્ટર છે, બસ સ્ટેશનવાળો રોડ છે, ખેડા ચોકડી બસ સ્ટેશનથી શહેરમાં જવાનો રસ્તો છે. અને પ્રિતેશભાઈ અહીંયા ઊભા છે, જે તે જરૂરિયાત મુજબની નાની મોટી તમામ વસ્તુઓ ચેક કરી, ગણી અને જરૂરિયાત પ્રમાણે મંગાવી રહ્યા છે. અને જીતુભાઈ પણ આવી ગયા છે. હવે બિલ બનાવે એટલે આપણે ઘરે જઈને બધું રિપેરિંગ કરીશું. હરિહર ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ઇલેક્ટ્રિકની દુકાન છે આ. અને હવે આપણે જે રિપેરિંગ કરવાનું છે, પ્લગ, બોર્ડ, સ્વિચ જે તે કંઈ ખામીયુક્ત થઈ ગયા છે એ હવે રિપેરિંગ કરવાનું કામ પ્રિતેશભાઈએ શરૂ કરી દીધું છે. અને આપણે ડેલી બ્લોગના ભાગરૂપે અત્યારે આપણે આ વિડીયો બનાવી રહ્યા છીએ. અને પ્રિતેશભાઈ ફોટોગ્રાફર પણ છે અને ખાનગી કંપનીમાં જોબ પણ કરે છે, અને સાથે શનિ રવિ હોય તો આવું થોડું મેન્ટેનન્સનું કામ પણ કરે છે. એટલે આપણે થોડું એમનું પણ યાદગાર શૂટિંગ કરી લઈએ છીએ, કારણ કે આપણે દરરોજ રોજિંદી રોજનિસી રોજિંદી ઘડમાળ એને આપણે હંમેશા કવર કરી અને વિડીયો શેર કરવાની હંમેશા કોશિશ કરીએ છીએ. ક્યારેક એક દિવસ બે દિવસ થઈ જાય છે, અને આજે એવું જ થયું છે કે આપણે ગઈકાલે વિડીયો શેર કરવાનો હતો, પરંતુ આપણે વિડીયો શેર કરી શક્યા નથી અને આજે ફરી શેર કરીશું. પ્રિતેશભાઈનો આપણે આભાર માનીએ છીએ કે એમણે સરસ ઇલેક્ટ્રિકનું આપણું કામ કરી આપ્યું છે. અને હવે આપણે રાજા શોપિંગ સેન્ટરમાં ફરી પાછા હવે આવી ગયા છીએ. અને અહીંયા કાલની જેમ ગઈકાલે વરસાદ હતો એવો આજે પણ વરસાદ પડી રહ્યો છે. સરદાર ચોક છે અને જો વરસાદી નજારો છે, ખેડા શહેરનો આ માહોલ છે. અને ગઈકાલે આ સમયે આટલા ટાઈમે અહીંયા વરસાદ પડતો હતો અને આજે પણ વરસાદ વરસી રહ્યો છે. વર્ષા ઋતુ છે, ચોમાસાની સિઝન છે અને ખેડાની વિવિધ નજારો ઝાંખી પણ આપણે બતાવતા રહીએ છીએ. સાંજનો સમય છે, 7 વાગવા આવ્યા છે. અને મિત્રો, આ સાથે આપણે ઇલેક્ટ્રિક ડે કહીએ છીએ, કારણ કે આખો દિવસ આપણો ઇલેક્ટ્રિક આ રિપેરિંગમાં જ ગયો છે. અને આ વિડીયો આપણે ગમે તો લાઈક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.